જે ડિફરન્સ છે ને એમાં શું છે પોલીસ અત્યારે અમને ખાલી વાહન માલિકનું નામ અને ગાડી નંબર આપી દે બરાબર હવે દરેક વખતે કેવું હોય કે ગાડી કોઈ બીજાને ચલાવવા માટે આપી હોય તો એવું આઈડેન્ટિફાઈ ના થઈ શકે કે વાહન માલિક પોતે જ વાહન ચલાવતો હતો કે કેમ બરાબર એટલે ગત વર્ષે જે સંખ્યા બારસો વધારે હતી એના કારણે વધારે હતી આ વખતે હજી સુધી એ ડેટા મળ્યો નથી ને ચર્ચા કંઈક ચાલે છે આરટીઓ સાહેબની કક્ષાએ એ મળશે તો આમાં બી હા ના જેનું જે માણસ ચલાવતો તો એનું ડ્રાઇવિંગ લાયસન્સ પર એનું નામ હોવું જોઈએ ને એ ડેટા અમારી પાસે નથી પોલીસ અમને શું કરે છે કે આટલા વાહન છે અને આ માવાન માલિકનું નામ આ ગુનામાં સંડોવાયેલા પણ ડાયરેક્ટ એના ઉપર એક્શન ના લઈ શકાય કારણ કે ત્રણ પેલું કોર્ટમાં જાય કાલ સવારે પેલું છે નામ રુદશા એલી બાયરો પર નામ હોય તો રુદશા

બરોજોરી રાઇટ રાખે

તેના મુખ્યત્વે ગુનાઓની અંદર ફેટલ એક્સિડન્ટ જેવા ગુનાઓ સામેલ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવ કિસ્સામાં પણ 6 માસ માટે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલ છે 2024 ની અંદર આપણે જો વાત કરીએ તો સુરત જિલ્લાની અંદર કુલ 1230 ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જેમાં 3 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે ડ્રાઇવિંગ લાયસન્સોની કુલ સંખ્યા 1138 અને 6 માસ માટે જે સસ્પેન્ડ કરવામાં આવે તેવા ડ્રાઇવિંગ લાયસન્સની સંખ્યા 92 છે ગત વર્ષમાં કુલ બારસો ને ત્રીસ ડ્રાઈવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા તેની કમ્પેરમાં આ વર્ષે બસો ને પાંત્રીસ ડ્રાઈવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અમુક જે જે ઘટાડો જોવા મળી રહ્યો છે તેની અંદર પોલીસ તરફથી અમને જે ડેટા મળી રહ્યા છે તેમાં વાહન માલિકનું નામ અને સરનામું હોય છે ખરેખર વાહન કોણ ચલાવતું હોય છે તેનો ડેટા અમારી પાસે હજી સુધી આવ્યો નથી જેને કારણે આ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્શન ની અંદર જે ઘટાડો જોવા મળી રહ્યો છે એ વિગતો અમને મળતા જ તુરંત જ અમે આના ઉપર કાર્યવાહી કરવામાં આવશે